ખાડીપુર બાદ સુરતમાં રોગચાળો વધ્યો છે. નવી સિવિલ હોસ્પિટલમાં ઝાડા, ઉલટી, તાવ જેવા રોગોના કેસોમાં ઝડપી વૃદ્ધિ નોંધાઈ છે. વરસાદ પહેલા બસો દર્દીઓ અમે ખાડીપુર બાદ રોજ ચારસો કેસો નોંધાઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલના પ્રશાસન દ્વારા આસપાસના વિસ્તારોના તાવ, ઉલટીના દર્દીઓને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ આવવાની વિનંતી કરાઈ છે.
ખાડીપુરથી થયેલી જળભરાવ સ્થિતિના કારણે surat શહેરમાં ઝાડા, ઉલટી, તાવ અને અન્ય સંક્રામક રોગોના કેસોમાં ઝડપી વધારો થયો છે. આ પરિસ્થિતિમાં સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા બમણી થઈ છે. વરસાદ અને પૂર પહેલા હોસ્પિટલના ઓપીડીમાં રોજ બસોથી બસો પચાસ દર્દીઓ આવતા હતા, પરંતુ ખાડીપુર બાદ હોસ્પિટલમાં રોજ ચારસોથી વધુ દર્દીઓ સારવાર માટે પહોંચી રહ્યા છે. મુખ્યત્વે પાણીજન્ય રોગો અને સ્કિન ઇન્ફેક્શનના કેસો વધ્યા છે. સિવિલ હોસ્પિટલના સ્વાસ્થ્ય અધિકારીએ શહેર અને આસપાસના વિસ્તારોમાં રહેતા નાગરિકોને અપીલ કરી છે કે કોઈ પણ બીમારીના લક્ષણો દેખાય તો તરત સિવિલ હોસ્પિટલ અથવા નજીકના આરોગ્ય કેન્દ્રએ સંપર્ક કરો.
હાજી, આપ સૌ જાણો છો તે પ્રમાણે છેલ્લા એક અઠવાડિયામાં જે રીતે સુરતમાં વરસાદ થઈ રહ્યો હતો અને પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, તે દરમિયાન નવી સિવિલ હોસ્પિટલમાં વરસાદ ચાલુ થયે જ્યાં સુધી વરસાદ ચાલુ હતો અને પાણી ભરાયેલું હતું ત્યાં સુધી પેશન્ટ્સ અમારા સુધી પહોંચી શકતા ન હતા. તે વખતે અમારી પાસે દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળેલ હતો, પરંતુ છેલ્લા બે ત્રણ દિવસથી જે રીતે વરસાદ ઓછો થઈ રહ્યો છે અને પાણી ઓસરી રહ્યા છે, તે તે બાદ ધીરે ધીરે દર્દીઓ સિવિલ હોસ્પિટલ સુધી પહોંચી રહ્યા છે. શરૂઆતના દિવસોમાં અમારી પાસે લગભગ જે અમારી રૂટીન ડેલી ઓપીડી છે એના લગભગ પચાસ ટકા જેટલા જ પેશન્ટ્સ અમારી પાસે આવતા હતા, પરંતુ છેલ્લા બે ત્રણ દિવસથી ઉત્તરોત્તર દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જે આપ પણ બહાર જોઈ શકો છો. અને એ દર્દીઓમાં મોટે ભાગે જે પાણીજન્ય રોગો જેવા કે ઝાડા ઉલટી છે કે બીજા તાવના છે, આવા રોગોના દર્દીઓ ધીમે ધીમે અમારી પાસે આવી રહ્યા છે. છેલ્લા બે દિવસથી નોંધપાત્ર રીતે અમારી ઓપીડીમાં તમે દર્દીઓનો ઘસારો જોઈ રહ્યા છો. જે આવા દર્દીઓ અમારી પાસે આવે છે એવા દર્દીઓની તપાસ કરી જરૂરી એના ટેસ્ટ કરાવી અને નિરાકરણ કરવામાં આવે છે. જો દર્દીની હાલત સ્થિર હોય તો તેને ઓપીડી પર દવા આપી અને ફોલોઅપમાં બોલાવીએ છીએ, અને જો દર્દીની હાલત કોઈ ગંભીર રીતે જણાય તો આવા દર્દીઓને તરત જ જે તે વોર્ડમાં એડમિટ કરી જરૂરી સારવાર ચાલુ કરવામાં આવે છે. અને આવા દર્દીઓના જે ફેમિલી મેમ્બર્સ છે, સગાવાલા છે, એમની સાથે એમના એરિયામાં જે રહે છે એ લોકોને પણ અમે જાગૃત કરીએ છીએ, અને એ લોકોમાં પણ જો આવા લક્ષણ દેખાય તો તરત જ અમારી પાસે આવી સારવાર લેવા માટે અમે એમને વિનંતી કરીએ.